વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિડિયો કોન્ફરન્સ દ્વારા વર્લ્ડ ઓડિયો વિઝ્યુઅલ એન્ટરટેઇનમેન્ટ સમિટની સલાહકાર સમિતિની વિશાળ બેઠકનું અધ્યક્ષપદ કર્યું. વિડિયો કોન્ફરન્સ દ્વારા વર્લ્ડ ઓડિયો વિઝ્યુઅલ એન્ટરટેઇનમેન્ટ સમિટની સલાહકાર સમિતિની વિશાળ બેઠકનું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અધ્યક્ષપદ કર્યું હતું. વેવ્સ એ ગ્લોબલ સમિટ છે, જે મનોરંજન, સર્જનાત્મકતા અને સંસ્કૃતિ ક્ષેત્રના વ્યવસાયિકોને એકત્ર કરે છે. વડાપ્રધાન મોદીએ એક્સ પર લખ્યું કે વેવ્સની સલાહકાર સમિતિની વિશાળ બેઠક પૂર્ણ કરી. સલાહકાર સમિતિના સભ્યો વિવિધ ક્ષેત્રોના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે, જેમણે માત્ર તેમની સમર્થન પુનરાવર્તિત કર્યું નથી, પરંતુ ભારતને વૈશ્વિક મનોરંજન કેન્દ્ર બનાવવા માટે અમારા પ્રયત્નોને વધુ સુધારવા માટે મૂલ્યવાન સૂચનો પણ શેર કર્યા છે. બેઠક દરમિયાન આ પ્રતિભાશાળી વ્યક્તિઓએ ભારતને વૈશ્વિક મનોરંજન કેન્દ્ર તરીકે સ્થાપિત કરવા અંગે તેમના વિચારો શેર કર્યા. ચર્ચાઓમાં નવીનતા પ્રોત્સાહિત કરવા, ભારતના સાંસ્કૃતિક અને ટેકનોલોજીકલ પ્રભાવને વધારવા અને વૈશ્વિક મનોરંજન ઉદ્યોગમાં ભારતની સ્થિતિને ઊંચી કરવા માટેની વ્યૂહરચનાઓ વિકસાવવા પર ભાર મુકાયો. વેવ્સ સમિટ માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા આયોજિત 5થી 9 ફેબ્રુઆરી 2025 દરમિયાન યોજાઈ રહી છે. તેનો ઉદ્દેશ્ય ભારતની સર્જનાત્મક અને મીડિયા અર્થતંત્રને ઉજવણી અને વધારવાનો છે. સમિટના ભાગરૂપે મંત્રાલય Create in India Challenge Season 1 શરૂ કરી રહ્યું છે, જે નવીનતા અને સર્જનાત્મકતાને પ્રોત્સાહિત કરવા માટે અનેક પહેલોને સમાવેશ કરે છે.